નમસ્કાર મિત્રો, આજે આપણે ઘરઘંટી સહાય યોજના વિશેની વાત કરીશું. જે ગુજરાત સરકારે જે ઘરઘંટી સહાય યોજના બહાર પાડી છે તેમાં 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જે આ માનવ કલ્યાણ યોજના 2025માં જે ઘરઘંટી સહાય યોજના જે બહાર પાડવામાં આવી છે ગુજરાત સરકારે, તેમાં 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું કે વિડીયોની અંત સુધી જોજો અને ઘરઘંટીમાં જે ફોર્મ છે તે ક્યાં ભરાય છે, કઈ રીતના અને કેટલા ડોક્યુમેન્ટ જોઈએ છે, તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વિડીયો ચાલુ કરીએ. ઘરઘંટી સહાય યોજના 2025. રાજ્ય સરકારો નાગરિકોના કલ્યાણ અને હિતને ધ્યાન રાખીને વિવિધ યોજનાઓ બહાર પાડતી હોય છે. જેમ કે વિદ્યાર્થીઓ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપ યોજના ઓનલાઈન મૂકવામાં આવે છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા માનવ ગરિમા યોજના બહાર પાડવામાં આવેલ છે. કમિશનર કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા માનવ કલ્યાણ યોજના બહાર પાડવામાં આવી છે 2025માં. જે ઘરઘંટી સહાય યોજના હેઠળ સહાય આપવાનો હેતુ શું છે તેના વિશેની વાત કરીએ તો રાજ્યના તમામ નાગરિકો રોજગારી મેળવે તે ખૂબ જરૂરી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. યુવાનો પોતાના આવડત અનુસાર નવો ધંધો કે વ્યવસાય કરે તે જરૂરી છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઘરઘંટી આપવામાં આવે છે, જેથી લાભાર્થીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તાર કે નગર વિસ્તાર અનાજ દળવાનો ધંધો ચાલુ કરે. જ્યાં ઘરઘંટી સહાય યોજના જે છે તે લાભાર્થી જે તે ગ્રામ્ય વિસ્તારમાં અથવા નગર વિસ્તારમાં તે અનાજ દળવાનો ધંધો ચાલુ કરી શકે. આગળ વાત કરીએ તો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ભાગ કયો છે? તો તે માનવ કલ્યાણ યોજના હેઠળ આપવામાં આવે છે. જે આ યોજના જે છે તે માનવ કલ્યાણ યોજના હેઠળ આપવામાં આવે છે. આ યોજનાનો હેઠળ શું લાભ મળે છે? આ યોજનાનો લાભ શું મળે છે? તો નવ યુવાનો પોતાની આવડતને અનુસાર અનાજ દળવા માટે ઘરઘંટી આપવામાં આવે છે. જે નવ યુવાનો છે તે પોતાનો ધંધો ચાલુ કરવા માગે છે તે અનાજ દળવા માટે ઘરઘંટી આપવામાં આવે છે. ઘરઘંટી સહાય યોજનામાં કેટલી રકમની સહાય મળે છે? તો રૂપિયા 15,000ની અનાજ દળવા માટે ઘરઘંટી સાધન સહાય યોજના તરીકે આપવામાં આવે છે. આર્ટિકલની ભાષા એટલે ગુજરાતી અને અંગ્રેજીમાં. લાભાર્થીની પાત્રતા, લાભાર્થીના જે તમારે ઘરઘંટી યોજના તમારે લાભ મેળવવો હોય તો તે લાભાર્થીની પાત્રતા શું છે? તો બીપીએલ કાર્ડ ધરાવતા અને નિયત થયેલી આવક મર્યાદા ધરાવતા સમાજના નબળા વર્ગના લોકોને, જે બીપીએલ કાર્ડ ધારકો છે અને આર્થિક રીતે તે નબળા સમાજના લોકો છે તેને લાભ મળે છે. મળવાપાત્ર સહાય ઘરઘંટી સહાય યોજના. અરજી પ્રક્રિયા તો ક્યાં કરવી? ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે આની અરજી તમારે કરવી જોશે તો ઓનલાઈન કરવાની રહેશે. આની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તે આ ઓનલાઈન ઓફિશિયલ વેબસાઇટ છે, તમે ત્યાં જઈને પણ અરજી કરી શકો છો. ઓનલાઈન એપ્લિકેશન વેબસાઇટ તમે વાત કરીએ તો આ ઓનલાઈન ઈ કુટીર વેબસાઇટ છે, તે ઓનલાઈન અરજી કરી શકો છો. અને ઈ કુટીર પર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો તમે આ વેબસાઇટ પર જઈને અને પ્રોસેસ કરી શકો છો. આગળ વાત કરીએ તો માનવ કલ્યાણ યોજના 2025 હેઠળ લાભાર્થીઓને વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. જ્યાં માનવ કલ્યાણ યોજના છે જે 2025માં તે ઘણી બધી જે લાભાર્થીઓને વિવિધ સાધન સહાય આપવામાં આવે છે, જેમાં અનાજ દળવા માટે નવો ધંધો ચાલુ કરી શકે તે માટે ઘરઘંટી સાધન સહાય આપવામાં આવે છે. આ સાધન સહાય યોજનામાં 15,000 રૂપિયાની કિંમત કીટ આપવામાં આવે છે. જે આ સાધન જે ઘરઘંટી સહાય યોજનામાં છે તે 15,000 રૂપિયાની કીટ આપવામાં આવે છે. આગળ વાત કરીએ તો મફત ઘરઘંટી સહાય યોજનાનો લાભ કોને મળે? આ યોજના દ્વારા ગુજરાતના ગરીબ લોકોને રોજગારની તક ઊભી થશે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઘરઘંટી 2025 હેઠળ દરેક રાજ્યમાં 50,000 વધુ લોકોને મફત ઘરઘંટી આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઘરઘંટી જે યોજના જે છે 2025માં જે રાજ્યમાં 50,000થી વધુ લોકોને મફત ઘરઘંટી આપવામાં આવશે. આ યોજના દ્વારા દેશના નાગરિકોને પ્રોત્સાહિત અને આત્મનિર્ભર બનાવવા માટે કામો થશે. આ યોજનાનો હેતુ દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ગુજરાત સરકારે આ યોજનાને શરૂઆત કરી છે. આ યોજનાના દેશના ગ્રામીણ અને શહેરીના બંને વિસ્તારોમાંથી આર્થિક રીતે વંચિત લોકોને આવરી લેશે. જે આ યોજનામાં છે ગામ લોકો અને શહેરના લોકોને વિસ્તારોમાંથી આર્થિક રીતે વંચિત કરી લેશે. આગળ વાત કરીએ તો ઘરઘંટી સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ. ઘરઘંટીનું તમારે જો ઓનલાઈન અરજી કરવી હોય તો એમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ? લાભાર્થીઓએ અનાજ દળવાની તાલીમ મેળવવી હોય તો તેનું પ્રમાણપત્ર જોશે. ફ્લોર મિલ સહાય યોજનાનો લાભ લેવા માટે તેના અનુભવ અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. લાભાર્થીનું રેશન કાર્ડ, લાભાર્થીનું ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, અરજદારના ઉંમર અને અંગેનો પુરાવો, અરજદાર જે છે તે અંગે ઉંમરનો પુરાવો હોવો જોઈએ. લાભાર્થીને જાતિનો દાખલો હોય તે અંગેનો દાખલો સરકારશ્રી દ્વારા માન્ય કરેલ અધિકારીનો હોવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારનો બીપીએલ સ્કોર સાથેનો દાખલો, શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ ચાલશે. આવક અંગેનો દાખલો અને અનાજ દળવાનો ધંધો કરેલ હોય તો તેનો અનુભવનો દાખલો. આ જે છે બધી જે છે જરૂરી ડોક્યુમેન્ટ ઘરઘંટી સહાય યોજના માટે ડોક્યુમેન્ટ છે. આગળ આપણે વાત કરીએ તો ઘરઘંટી સહાય યોજના 2025 માટે કેવી રીતે અરજી કરવાની રહેશે? તો સૌપ્રથમ પહેલી વાત કરીએ તો તમારે ઈ કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ કમિશનર છે, એટલે કે જે આ વેબસાઇટ પર જવાનું છે, ગૂગલ ઉપર સર્ચ કરીને આ વેબસાઇટ પર જવાનું છે. પછી બીજું જે છે તે બીજી પ્રોસેસ, આ પછી તમારી સામે વેબસાઇટ હોમ પેજ ખુલશે. ત્યારે હોમ પેજ પર તમારે Commissioner of Cottage and Rural ઇન્ડસ્ટ્રીઝના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આની પર તમારે જઈ અને ક્લિક કરવાનું રહેશે. પછી આગળ વાત કરીએ તો ક્લિક કરતાની સાથે જ તમને યોજનાઓના નામ દેખાશે. તમારે માનવ કલ્યાણ યોજના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. જે આ યોજના છે તમારે પર ક્લિક કરવાનું રહેશે. પાંચમું જે છે તે ક્લિક કરતાં જ તમારી સામે અરજી ફોર્મનું પેજ ખુલી જશે. આ પેજ તમારે માંગેલી તમામ જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે. બધી માહિતી દાખલ કર્યા પછી તમારે પૂછાયેલા દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અને આઠમું જે છે, છેલ્લે તમારે સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. નવમું, આ રીતે તમે આ યોજના હેઠળ અરજી કરી શકો છો. જે તમારે અરજી કરવાની છે તે આ ડાયરેક્ટ પ્રોસેસ છે. તમે ગૂગલ પર જઈને ઈ કુટીર વેબસાઇટ પર તમે ફોર્મ ભરી શકો છો. આગળ વાત કરીએ તો આ સહાય યોજનાનો લાભ મેળવવા માટે ઘરઘંટી ચલાવેલ હોય તેનું પ્રમાણપત્ર જરૂરી છે તથા ઘરઘંટી ચલાવવાની તાલીમ મેળવેલ હોય તો અનુભવ પ્રમાણપત્ર જરૂરી છે. ઘરઘંટી જે છે તે ક્યારે આવશે, એનું લિસ્ટ ક્યારે આવશે? તો માર્ચ અને એપ્રિલ, એટલે કે એપ્રિલ મહિનામાં 2025માં કે ચાલુ મહિનામાં પીડીએફ આવશે, એમાં તમારું નામ હશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. જય હિન્દ, જય ભારત.